તિરૂપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સ્પેક સંસ્થા દ્વારા એજ્યુકેશન ફેરનું આયોજન કરાયું. તિરૂપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં યુની એક્સપ્લોર ઇન્ટરનેશનલ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Nandlal Bhanushali.
આજે સ્પેક કેમ્પસની અંદર સ્પેક અને એરિસ ઓવરસીઝ બે સંસ્થાના સમન્વયથી જે વિદ્યાર્થીઓ સ્પેક કેમ્પસ કાં તો ચરોતરની અંદર અભ્યાસ કરી રહ્યા છે, એ વિદ્યાર્થીઓને ભવિષ્યની અંદર અબ્રોડ સ્ટડી માટે જવા માટે એક અવેરનેસનો બહુ મોટો એક પ્રોગ્રામ એ અત્યારે શીતલભાઈ થ્રુ થઈ રહ્યો છે. અત્યારે તો એરિસ ઓવરસીઝ સ્પેક કેમ્પસનો પહેલાં પહેલાં તો આભાર વ્યક્ત કરે છે કે ચરોતર પંથકની અંદર આટલી બધી મોટી ઇન્સ્ટિટ્યૂટ હોવા છતાં આ ઇન્સ્ટિટ્યૂટની અંદર એક પહેલો પ્રોગ્રામ થઈ રહ્યો છે કે જેની અંદર જે છોકરાઓ વિદેશમાં ભણવા જાય તો એમને એક સારું કાઉન્સેલિંગ, સારું ગાઈડન્સ પ્રાપ્ત થાય. આ માટે એરિસ ઓવરસીઝ સંસ્થા સ્પેક કેમ્પસનો ખૂબ આભાર માને છે. Thank you. અસ્તુ.
એ સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં અમે International Fair Uni Expo two thousand twenty ફાઇવનું આયોજન કરેલ છે, જેમાં ઘણા સિક્સ હંડ્રેડથી પ્લસ સ્ટુડન્ટ એમાં ભાગ લેવાના છે. મેઇન પર્પઝ આ યુની એક્સપોનો એ જ છે કે કેમ્પસના વિદ્યાર્થીઓને દેશ વિદેશમાં આગળ કેરિયર માટે જવાનું હોય તો એના માટે અમે આ એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. જે કેમ્પસમાં જે જરૂરી હતું ને આ પહેલી વાર એક્સપો અમે કરવા જઈ રહ્યા છે. એની સાથે અમારી સાથે પાઠક સર બી જોડાયા છે, જે એરિઝ ઓવરસીઝમાંથી અમારી સાથે પધારેલ છે. આ કેમ્પસમાં અમે જોઈન્ટ વેન્ચર આયોજન કરેલ છે.
Hello everyone. Uh, so this is Doctor Foram Patel. This is first time ever in the history of uh, Sardar Patel Education Campus uh, since inception that we have uh, taken initiative of such an event. The basic intention of this event is to uh, provide all sort of guidance to the students to mitigate any queries or myths they may have about choosing their career path. So not only this, but there are a lot of events in the chain, and we really look forward to uh, a successful completion of this and the further events. And we invite everybody uh, to visit the fair. And we also thank uh, the co-partner, the trusted industry partner, Irish Overseas. And the event is happening in collaboration with the Training and Placement Cell of the campus, International Relation and Research Cell of the Sardar Patel Education Campus that has a lot of plan for all the students who will have an umbrella term here with all the guidance and supports from us. And we look forward to it. Thank you.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.